હેલો દોસ્તો, કેમ છો બધા? મજામાં હશો? તો દોસ્તો, હું પણ મોજ કરવા આવ્યો છું આ ડુંગરની અંદર. તો તમારી પાસે ટાઈમ હોય તો આ વિડીયો છેલ્લે સુધી જોજો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરી મને સપોર્ટ કરજો, મારી મદદ કરજો. તો આ ડુંગરમાં હું આ વરસાદનો મોસમ છે, ચોમાસું છે, તો ફરવા આવ્યો છું આ સાઈડ. અને આ સાઈડ વહેતું પાણી છે એક, તો અમે ઘણા બધા આવેલા છે. એ પાણી અંદરથી આવે છે, તો એ પણ પાણી હું તમને દેખાડીશ. તો વિડીયો છેલ્લે સુધી જોજો પ્લીઝ. તો ચાલો હવે એ સાઈડ જઈએ. તો પ્લીઝ દોસ્તો, ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા. તમે નવા હોય તો મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને મારા વિડીયો જોવા માટે સપોર્ટ કરતા રહેજો અને સારા સારા કોમેન્ટ કરજો. તમે ક્યાંથી વિડીયો જોવો છો, કયું ગામ છે તમારું તે કોમેન્ટમાં લખજો. અને તમારા ગામની આજુબાજુમાં કોઈ પણ વસ્તુ એવી જોવાલાયક હોય તો કમેન્ટ કરજો, અમે ત્યાં પણ આવીને વિડીયો બનાવશું.
પપ્પા પણ ધીમે ધીમે તમે બે.
દોસ્તો, અહીંયા પાણી છે, કેવો મસ્ત નજારો છે. અંધારું અંધારું છે અંદર. જો દોસ્તો, અહીંયા પાણી પણ જાય છે. દોસ્તો, ખૂબ મસ્ત નજારો છે. તો પ્લીઝ ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા અને આવા જ વિડીયો જોવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. હા, બહુ મહેનત કરીએ છીએ. જુઓ, આ ડુંગરની અંદર વચ્ચે વચ્ચે જગ્યા છે અને આ જગ્યાની અંદર પાણી જાય છે. જો દોસ્તો, આ ખૂબ મસ્ત નજારો છે. અને હજી આ સાઈડ જઈએ, આ સાઈડ કઈ વસ્તુ શું છે જોવા લાયક છે તે તમને દેખાડશું. તો ચાલો આગળ વધીએ. દોસ્તો, આ જંગલમાં જવું પડે એમ છે.
દોસ્તો, પાણી પણ ચાલુ છે અહીંયા. આ બધા પાણી પણ પીવે છે. મસ્ત ચોખ્ખું અને ફિલ્ટર જેવું પાણી આવે છે, આરો ફિલ્ટરનું હોય એવું. તો તરસ પણ લાગી છે. ચલો હવે ત્યાં જઈએ. એવું છે જુઓ, ડુંગરની અંદર નજીક આવ. આ ચાલુ પાણી કહેવાય, એટલે ચોખ્ખું પાણી છે. જુઓ, મસ્ત ગરમી છે અને ઠંડુ ઠંડુ પાણી પણ.
તાર જે હોય ને તે આ પગ હે આલેખ મેકીન છે ને.
દોસ્તો, મસ્ત જગ્યા છે આ બધી, જો.
પણ જવા દે જરા.
દોસ્તો, તો આ વિડીયો હવે અહીંયા સમાપ્ત કરીએ, પૂરો કરીએ. અને તમે ચેનલને સબસ્ક્રાઈબ કરી હોય તો ધન્યવાદ, અને ના કરી હોય તો પણ ધન્યવાદ. તો સપોર્ટ કરજો મને પ્લીઝ. હવે મળશું નેક્સ્ટ વિડીયોમાં.